પવિત્ર યોગ, સુંદર ભજન ભોજન, સંત મિલન, સંત દર્શન અને સત્સંગ નો આ મહિમા રાખ્યો છે એવા કપિલાબા મહારાજને ફેર તાળીએથી વધાવો ભા. જેને હાથે કોઈ બીમારી ના હોય એટલા તાળીઓ પાડજો, બીમારી વાળા ના પાડતા. આજનો આ મહિમા સુંદર વાત થઈ કે બાના પુણ્યથી થયો છે, કપિલાબા મહારાજે આ કર્યો છે. પણ એક યોગથી મહિમા કોઈ દિવસ ન થાય. નાવ મળ્યું ભવ સાગર તરવા, તરી શકે તો તરી લે બંદા, બીજાના નાવ જાણે સમુદ્રમાં હોય ને તાણ એકલું નાવે બાપુ ના તરે, એકલો નાવિકે કોમ ના આવે. નાવ નાવિક અને એ દિશાનો પવન હોય સાહેબ તો નાવ તરે. એમ માતા કપિલાબા મહારાજ અને સૌથી મોટું જો કદાચ મોટું કોમ હોય તો સદગુરુ મહારાજ અજમલ ભારતી બાપુ, અજમલદાસ બાપાનું છે. કોનું છે? અજમલદાસ બાપાનું. સદગુરુ ના મળ્યો હોત તો આજ આ હોત? તો એકવાર અજમલદાસ બાપાને તાળીઓથી વધાવો બા. સંતો મહારાજે સુંદર વાત કરી કે યુવાન ધન નથી આવતું. યુવાન ધન આવે બા, પણ એ તો થોડુંક બાળ મંદિર હોમું જવું પડે, આવે. અને જો મહાપુરુષો મહેનત કરે ને તો યુવાન ધન આવશે ને તો આ બીજા ડખા બંધ નહીં આવે તો સુધી નહીં થાય. સંતો સત્ય સિવાય કશું કહેતા નહીં. અને જેને ભલે ભજનમાં બેહતા હોય, સંતોના નજીક રહેતા હોય, ભજન વાપરતા હોય, પણ જો સુધી દોર નહીં પકડાય ને, કારણ કે મહાપુરુષો છે ને સત્ય સિવાય બોલતા નહીં. અને તમે જે જે મોની બેઠા છો ને, આ દેહ એ માયા છે, માયા છે નાશવંત છે, છે નહીં અને મોની બેઠા છો. અને જે સત્ય છે ને, સુંદર મહારાજે વાત કરી કે એક નમે ઉગમણા ને એક નમે સત્ય જે છે ને એમાં કોઈ આગા પાછું નહીં થાય. બીજું જેને ઊભું કર્યું છે ને એમાં બધું આગા પાછું છે. ઉગમણા નમવું એ ઊભું કર્યું છે, આથમણા નમવું એ ઊભું કર્યું છે બા. બાકી ભોજન જમવું હોય તો મુસ્લિમ હોય કે હિન્દુ હોય તો જમશે. હિન્દુ હોય જમે છે, મુસલમાન ચો હોય જમે છે. એના નિયમમાં કોઈ ફેરફાર નહીં થાય. શ્વાસ લેવાતો હશે અહીંયાથી જ લેવરાશે, ખાવા હાથથી જ ખવા હે. પછી કોઈ આમ મોઢું જુએ કે કોઈ આ તો વાયનું ઊભું કર્યું છે. સુંદર મહારાજે વાત કરી, બધી છોડો ધર્મ સંપ્રદાયની, એક મહિમા કહો, એક મહિમા ગુરુનો. ન કે બેઠા હાથે નહીં મેળ પડતો બા. વિશ્વાસ રાખો મહાપુરુષોના, જે એક એક શબ્દ તમારી સામે રજૂ થાય, વિશ્વાસ રાખો. નક વિશ્વાસ ના રાખો ને તો મૂળદાસ મહારાજનું ભજન છે, મૂળવંત મહારાજનું બા. એ મોડ્યા મોડ્યા ખાલી બે કરી મહાજન મૂળદાસનું બાપુ ભજન. હે મોડ્યા મોડ્યા કબૂધી કોણ સંગ તો એને પૂરે કરે. આ મરીને કપૂર ભાઈ કોણજીભાઈ, એ મરીને કપૂર ભેળ રે રે તન રે તન તોડ્યા. એ મરીને કપૂરિયા એ ભેળા રે રે તન રે તોડ્યા. એ મરીનું તીખાપણું એ નાગયુરે ભયો, મારીનું તીખાપણું એ નાગાયુને આઈ કપૂર કેરી વાસ, સંગ તો એને શું રે કરે. એ સંગ તો એને પપૈયું પીયું પીયું કરે ને જળમાં બોલે નહીં ચોંચ. ભર્યા સોમા હે આખી વાડી લીલી એમ થાય મહારાજ. બાળકનાથ બાપુ આખી વાડી લીલી એમ અન જવાહા હુકાઈ એમાં જમનરામ બાપુ ઇન્દ્ર રાજાના શાવક આ ઠોકાઈ એમાં વયના શું વોક? એના ઘરવાળા નોર રાખવાની કે વયને? રોજ રાતે રોજ રાતે રાતને દિવસ બનાવીને મહેનત કરે છે તો એ ઠોકાઈ છે બા. એક વાત કહી દઉં, જુઓ, અમદાવાદથી પાલનપુર એસટી આવે તો જેની મેહણની ટિકિટ લીધી હોય એને મેહણ આવે એટલે ઉતરવું પડે, ઉતરવું પડે ને ના ચાલે. પણ આપણને ખબર નહીં. હમણાંનો જ કિસ્સો 3 દાડા ત્યાં તમે બધાને કદાચ મોબાઈલમાં જોયો હશે. ગોવામાં ચાલતી હતી કથા બાપુ, ઠક્કર સમાજ પાટણના વિજયભાઈની ગોવામાં કથા ચાલતી હતી. એક દિવસનો જમણવાર હરિદ્વારમાં આલેલો અને છોકરો 14 વર્ષે ભગવાને બહુ મોડો દીકરો આલેલો. 14 વર્ષે લગ્ન કર્યા પછી દીકરો આલેલો અને દીકરાને કે હું ગોવામાં રાખીશ તો એકનો એક છોકરા ધમાલે સડશે, કોક નહોતું કરશે. હરિદ્વાર જમણવાર આલેલો, સારું કાર્ય હતું ને બાપુ. આ મોબાઈલમાં તમે જોયું છે, પેપરમાં વાંચ્યું છે. હરિદ્વાર ગોવાથી એના બાપો ચો લઈ ગયા હરિદ્વાર. હવારમાં જમણવાર વાળાનો છે, ખોદના પહોંચ્યા, મા અને પિતા બે આરામ કરે છે. છોકરો ખાલી બહાર નીકળ્યો ને ભાઈ બનો હારે નાવા નાતા નાતા હજુ બાપા તો ઊંઝ્યા છે, થાચેલા ઉઠ્યા નહીં. અને જેવા ઉઠ્યા ને કે તમારો દીકરો આ ચો કુટર ઉપર ગયો તો ભા. તાર અમે બેઠા હતા ને તાર મન કે મહારાજ આવું ચમ થતું છે? કીધા 14 વર્ષે આવ્યો ને એ એનું પુણ્ય, અને 14 વર્ષ સુધી એક એક દાડો ઠેલાઈ ગયો એ સારા કર્મનું પુણ્ય. બાકી એના એક દિવસ નતો નતો ને જે નથી અને મોની બેઠા છો ને ઉપાધિ જાતી છે. નથી અને મોની બેઠા છો, ડર એની છે. મહારાજે ના વાત કરી કે શું કરવું, ઘરના કે રમેલ કરવી છે તો શું ગમ મિલીને જતું રહેવું?
પણ મહાપુરુષોના નજીક શરણ એટલે આચરણ માં જો હશો ને તો જીવન જીવવાની, તમે આજ કાલ જતા ભલે આજ જતા રહો, કાલની કોઈ પરવાની આજ જ લઈ જાય, પણ કોક યાદ કરવો જોઈએ બા. તમે જુઓ, સૌથી પવિત્ર ખોળી હોય તો કોનું છે બાપુ? માણસનું. 80 વર્ષ ડોશી ડોહો ભેળ રહ્યો હોય 80 વર્ષ, અને 100 વાગ્યાના ટાઈમે ડોહો જતા રહે તો ડોશી ઘેર બેસી એકલા. સૌથી પવિત્ર ખોળિયું, મારે ટૂંકી વાત જ કરવી છે. ડોશી એકલા બેહે, તરત પાડોશીને કહેવા જાય, ઘેરજુ તાર બાપુ પેલા કે હું ઘડીક રહીને આવું, તમે બેહો કે મને બીક લાગે. તો 80 વર્ષ ચો રહ્યા હતા? મુદ્દો વાપરજો બા. સૌથી પવિત્ર જો ઓને ગણતા હોય અને આપણાથી નેચું ગણતા હોય કૂતરું, તો કૂતરી બોડીમાં વેણી હોય, બે ગતિલા મરી ગયા હોય તો એની માસી રાત બોડીમાં બેહી રે પા. ડર ખરી? તો આપણે છે ને સૌથી મહાન. હમણાં ભાઈ મજૂરિયાને ફોન કરવા ગયો કે ફોન કર્યો કે મારે લેબુ પાવો છે, તમે આવશો? કે ચમ તમારે ચો જવાનું છે? કે મારે ઘેર. તો કે ચમ મજૂર કરો છો? કે તમે પાવા આવો ને તો લેબુ ખાટા થાય જબર. આ ખાલી પાવા જાય ને એમાં લેબુ ખાટા ખાટા થઈ જાય. શા માટે મળ્યો છે બા? થોડું જીવો, સારું જીવો, દો દિન કી જિંદગી. સંતોના જેટલો સમય મળે એટલો નજીક રહો, નજીક. આ ખોળિયું મળ્યું છે તો કેવું જીવાય? બાપુએ જબર ખરેખર ગિરનારી બાપુ તાળીઓ થયું બાપુ બાજુમાં. વાહ, જેમ જેમ પાકું ફળ થાય એમ શું મેઠું થાય બા. કારણ કે સંત છે ને લાગ વળગ વાળું ના બોલે, જેવું છે એવું બોલે. લાગ વળગ વાળું બોલે ને તો સમજી જાજો કે કોક કટલાસ નહીં. એક નાનકડી વાત કરીને ઘણા મહાપુરુષો છે, આ તો દર્શનનો જ લાભ ખાસ લેવાનો હોય. પરસ્પર છે, એક મહાપુરુષોના દર્શનના લાભ થાય. એક માણસ દુષ્કાળ પડ્યો તો એ એનો ગોમ છોડીને બીજા ગોમ ગયો, જો સારું વરસ હતું ને. આ ખોળીઓ મળ્યા પછી જો ઉપયોગમાં આબુ જુએ એટલી વાત કરું. સંતો ને સદગુરુની તો શેટું રહી ગયું પછી, પણ એટલે તો રહેજો જ. જો સારું વરસ હતું ને મજૂરી કરવા જો મોટું નગર હતું, ફરતા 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 50 ઠકાણે પૂછ્યું, મારે મજૂરી કરવી, મારે મજૂરી કરવી છે. કોઈ માણસ તૈયાર ના થયો તો ના મારે જરૂર છે. 2 કલાક 4 કલાક શરીરની પ્રકૃતિ છે, ભૂખ લાગવાની. અને ભૂખ લાગી, ભૂખ લાગી, કોઈનું ઘર ખુલ્લું નહીં. જેમ જેમ સમય થયો ઘર બંધ થતા ગયા. 12 વાગે તો આખું નગર ઘર બંધ. માણસે વિચાર કર્યો કે ખાવું છો. નીકળ્યો નગરની બહાર તો નગર બંધ ચમ હતું? નગરમાં એ દાડે નગરના જે રાજા હતા ને એને નગર ભેળું કર્યું હતું કંઈક ચર્ચા માટે. આખું નગર હતું રજવાડામાં, બધાને ઘર બંધ. આરે નીકળ્યો અને ખાવામાં પેટમાં બળે, ખાવા મળે નહીં. નગરની બહાર નીકળવા ગયો, જો રાજા બધાને ભેળા કરીને બેઠા હતા ને, કોને ખબર નહીં કે રાજા ભેળા કરીને બેઠા. અહીંયા એક બોયડી ઊભી હતી, બોયડી. કોની વિચાર કર્યો કે 2-4 બોર પાડું, ખાવું તો હોમા ગોમ ઉઠી જવું. અને ખોટ લઈને બોરીને માર્યો, બોર પડ્યો, ખોબો ભરીને બોર પડ્યા, પણ બોયડી ઉપરથી ખોટ બાપુ સટક્યો. રાજા બેઠા હતા સભા ભરી, રાજાના લમણમ વાજુ. સૈનિકો પ્રધાનજી કે કોની માર્યો, કોની માર્યો? મલમપટ્ટી કરવા માંડ્યા, 4 જણા ગોતવા માંડ્યા. તો પેલો મોણો બોર ભેળા કરતો હતો. શું કરતો હતો? બોર ભેળા કરીને કપડામાં લઈ, હજુ ગાધું નહીં બોરે કે કપડામાં ભેળા કરીને આમ પકડ્યું, એવા જ એને પકડ્યો કે ભાઈ ખોટથી માર્યો? કે હા, આસકો માર્યો તે બોર ટળી ગયો. ચલ નગરમાં, નગરમાં લઈ ગયા. મહારાજને મલમપટ્ટી ચાલે કે મહારાજ હુકમ કરો અને શું સજા કરવી, ખોટો નહીં માર્યો. પણ એક વાત નક્કી રાખવી કે તમે બેંકમાં જાઓ ને તો પટ્ટાવાળાને ભેળા થાઓ, એનાથી ડાયરેક્ટ મેનેજરને ભેળા થાઓ તો ઘણો ફેર હોય. ડાયરેક્ટ ભેળા થાઓ ને વાત જ અલગ હોય. મહારાજ કે હા, કે ઓને ખોટ માર્યો, બોલો શું હુકમ કરો છો, કેટલો જેડા મારું, સજા કરું? મહારાજ કે એક વાર એને છોડી દે. હે કે છોડી દે, છોડી દીધો ભાઈ. મહારાજે પૂછ્યું ખોટ તે માર્યો? કે હા. કે બાપુ અમે અમારા ઉપર વિશ્વાસ નહીં, અમે કહું અને માર્યો? કે હા, સો માર્યો, તમે બોલશો નહીં. એ ભાઈને પૂછ્યું ખોટ તે માર્યો? કે હા. કે એની પાછળનું કારણ? કે મહારાજ મને ભૂખ લાગી હતી, ભૂખ શાંત થતી નથી, આ બોયડી જોઈ અને બોરો ભાળ્યા, કીધું ખોટ મારું બોર પડતો.
એટલે મેં ખોટ માર્યો, મેં તમને નહીં માર્યો. એટલે કે તે બોર બોડીને ખોટ માર્યો ને? કે હા. બોર પડ્યો? કે હા. કે કેટલો? કે ખોબો ભરી. કે તે કાઢો? કે ના. કે ચમ? કે આ લોકો મને ઘહેડીને કોઈ લાયા. એ રાજાએ સિપાહીઓને કીધું પહેલા એને જમાડો. ભોજન ખંડમાં લઈ જઈને કે મહારાજ તમને ખોટ માર્યો છે, ખૂન આવે છે, મલમ પટ્ટી થાય છે ને તમે જમાડવાની વાત કરો છો? કે હા, એને જમાડો, પણ કે એનું કારણ? કારણ હવે વાપરજો, મહારાજે શું જવાબ આપ્યો કે એક અબોલું ઝાડ બોરડી ખોટ મારવાથી ખોબો ફરીને જો ફળ આલતું હોય તો હું તો એક રાજાનો દીકરો છું અને જો મને ભૂસો કાઢો તો મારી માનું ધાવણ લાગે. આ ધર્મ છે આપણો. બોલો સદગુરુ ભગવાન કી.